ભરૂચમાં હવે ઝુલતા વીજ વાયરો અને નમેલા થાંભલા બનશે ભૂતકાળ. મોબાઈલની જેમ રિચાર્જ થશે. 5.42 લાખ વીજ મીટરો. ભરૂચમાં શનિવારે ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્ક યોજનાનું ભૂમિપૂજન. જિલ્લામાં 5.42 લાખ સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરના 397 કરોડના પ્રોજેક્ટનો પણ ઉર્જા મંત્રી કરાવશે શુભારંભ. જિલ્લામાં 168 કરોડના ખર્ચે ભૂગર્ભ વીજ કેબલ, નવા ફીડર, ટ્રાન્સફોર્મર, વીજ લાઇનો બદલવામાં આવશે. અકસ્માતો, વીજળી ડૂલ, લો વોલ્ટેજ સહિતની સમસ્યા થશે ગાયબ. ભરૂચમાં શનિવારે રાજ્ય ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્કનું ભૂમિપૂજન કરવામાં આવશે. કેન્દ્રીય ઉર્જા મંત્રી દ્વારા રાષ્ટ્રીય સ્તરે Revamped Distribution Sector Scheme RDSS 3.3 lakh કરોડની અમલી બનાવાઈ છે. કેન્દ્રીય ઉર્જા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સ્તરે Revamped Distribution Sector Scheme RDSS 3.3 lakh કરોડની અમલી બનાવાઈ છે. યોજના હેઠળ ડીજીવીસીએલ દ્વારા 4120.67 કરોડનો ખર્ચ કરવામાં આવનાર છે. ભરૂચ વીજ સર્કલમાં આરડીએસએસ યોજના હેઠળ શનિવારે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવનાર છે. ભરૂચ સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર ઉત્પલ ચૌહાણે માહિતી આપી હતી કે ઉર્જા મંત્રી 66 કેવી ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ બ્રિજ નેટવર્કનું ખાતમુહૂર્ત કરશે. સાથે જ જિલ્લામાં કેન્દ્રની સ્કીમ હેઠળ બે ફેઝમાં 397 કરોડના ખર્ચે પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. જિલ્લામાં 5,42,000 પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત સરકારી કચેરીઓથી જાન્યુઆરી 2024ના અંતથી કરાશે, જે બાદ ઉદ્યોગો અને વાણિજ્ય જોડાણો અને પછી રહેણાંક વીજ કનેક્શનને આવરી લેવામાં આવશે. ભરૂચ સર્કલમાં વીજ વિસ્તરણનું માળખું વધુ મજબૂત અને સુધારવા આગામી સમયમાં યોજના હેઠળ નવા સબસ્ટેશન, નવા ટ્રાન્સફોર્મર લગાવવામાં આવશે. ભરૂચમાં આરડીએસએસ યોજના હેઠળ 168 કરોડના ખર્ચે જિલ્લામાં 556 કિમીમાં ખુલ્લા વીજ વાયરોને બદલે રિયલ બેન્ચ કેબલ, 223 નવા ટ્રાન્સફોર્મર, 481 કિમીમાં કવર કેબલ, 695 કિમીમાં નવા વીજ વાયરો, 13 ફીડરનું વિભાજન, દરિયાઈ 273 કિલોમીટર વિસ્તારમાં ભૂગર્ભ કેબલ, 300 કિમી શહેરી વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની શરૂઆત કરાશે. મોબાઈલની જેમ રિચાર્જ પૂરું થયાના અમુક કલાક સુધી પણ વીજળી ડૂલ નહીં થાય. સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરમાં ગ્રાહક પોતાની રીતે રિચાર્જ કરાવી મોબાઈલ એપમાં દર કલાક, 6 કલાકે એક દિવસનો વપરાશ જાણી શકશે. તે મુજબ વપરાશ વધારી કે ઘટાડી શકશે. રિચાર્જ રાતે કે રજાના દિવસે પૂર્ણ થવા છતાં અમુક કલાકો સુધી નહીં થાય વીજળીનો પુરવઠો બંધ. ભાવેશ સૈયદનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.